માંડવી નગરપાલિકા દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ચુમ્મોતેરમા જન્મદિન નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત સ્વચ્છતા અંગે સમજ અપાઈ માંડવી નગરપાલિકા દ્વારા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચુમ્મોતેરમા જન્મદિન નિમિત્તે તારીખ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી ચાલનારા સેવા પખવાડિયા અંગે માણવી નગરપાલિકાના પ્રમુખ નિમેશભાઈ શાહ દ્વારા સ્વચ્છતા અંગે અને નગરના વિકાસ અંગે જાણકારી આપી હતી આ પ્રસંગે માણવી નગરને સ્વચ્છ અને સુંદર રણી આમળો રાખનાર વાલ્મીકી સમાજના ભાઈઓ બહેનો દ્વારા સુંદર કૃતિ રજૂ કરવામાં આવી હતી આ પ્રસંગે માણવી પાલિકા ચીફ ઓફિસર પૂર્વીબેન પટેલ માંડવી નગર પાજ્ય પ્રમુખ નીતિનભાઈ શોકલ ઉપપ્રમુખ સંધ્યાબેન કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ પટેલ મહામંત્રીઓ પ્રિતેશભાઈ રાવળ સ્નેહલભાઈ મોઢેરા તથા સંગઠનના હોદ્દેદારો વિવિધ મોરચાઓના હોદ્દેદારો તેમજ પાલિકાના સદસ્યો તથા કર્મચારી ગણ ઉપસ્થિત રહ્યા હતા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે આજરોજ માંડવી નગરપાલિકા ખાતે સેવા પખવાડિયું તારીખ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી યોજવાનું હોય એ બાબતે કાર્યક્રમ યોજવામાં આવ્યો આ કાર્યક્રમમાં સ્વચ્છતા બાબતે ચર્ચા થઈ આ કાર્યક્રમમાં માંડવી નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ ઉપપ્રમુખ સંધ્યાબેન ચૌધરી મુખ્ય અધિકારી પૂર્વીબેન સંગઠન પ્રમુખ નીતિનભાઈ મહામંત્રી શ્રી સ્નેહલભાઈ પ્રિતેશભાઈ પાલિકાના સૌ સભ્યશ્રીઓ અને સફાઈ કર્મીઓ જોડાયા અને ખૂબ ઉત્સાહપૂર્વક ભવિષ્યમાં સફાઈ અંગે ખૂબ જ જાગૃતિ રહે એ બાબતે ચર્ચા થઈ અને કાર્યક્રમનું પૂર્ણ થયું આભાર બ્યુરો રિપોર્ટ આર એનજી ન્યૂઝ માંડવી